તંત્રની ઘોરબેદરકારીના કારણે સફેદ રેતીનો કાળો કારોબાર, મનફાવે તેમ જાહેર રસ્તા પર રેતીના ઢગલા કરનારા સામે કાર્યવાહી થશે કે પછી સબ સલામતના પોકળ દાવા? ખાણ ખનીજ અધિકારીઓને આ જાહેર રસ્તા પરના ઢગલા ક્યારે દેખાશે? રોડ ઉપર આ રેતીના ઢગલાને કારણે વાહન ચાલકો હેરાન થઈ રહ્યા છે. સો પોલીસ તંત્ર, કાંકરેજ મામલતદાર કચેરી તંત્ર તેમજ ખાણ ખનીજ જવાબદાર અધિકારી દ્વારા કોઈ કાર્યવાહી કરશે કે પછી જૈસે ધ? કાંકરેજમાં રેતી ચોરી બેફામ, તંત્ર મૌન કેમ કે પછી રહેમ નજર? કંબોઈ ઉંદરા જોડાતા રોડ ઉપર રેતીના ઢગલા. ગત તારીખ 15/4/2025ના રોજ કાંકરેજ તાલુકાના કંબોઈ ઉંદરા જોડાતા રોડ ઉપર બે નંબરની રેતી ભરી જતા ડમ્પરોએ રસ્તા પર ઢગલા કરી દીધા. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકામાં બનાસ નદીમાં સાદી રેતીની લીજો આવેલી છે. જો કે આ ઘણી ખરી લીજોમાં રેતી પૂરી થઈ ગયેલ છે અને આ સત્ય હકીકતથી અધિકારીઓ વાકેફ હોવા છતાં આ લીજો રિન્યૂ કરવામાં આવી રહી હોય તેવી અટકળો ચાલી રહી છે. સત્ય શું છે તે તો તંત્ર જાણે. આ લીજોના નામે અન્ય સરકારી પડતર તેમજ પંચાયતોની સરકારી જમીનોમાં આડેધડ ખોદકામ કરવામાં આવી રહ્યું છે. તંત્ર જાણતું હોવા છતાં મૌન કેમ છે? ગઈ રાત્રે રેતી ચોરી કરતા તત્વો દ્વારા દુદાસણ મુકામેથી રાત્રિ દરમિયાન રેતી ચોરી કરી જતા ડમ્પરો ચેકિંગનો ખ્યાલ આવી જતા ઉંદરા કંબોઈ ચાર રસ્તાને જોડતા રોડ ઉપર કંબોઈ રોડ પર બે ગાડી રસ્તા પર જ ખાલી કરી દેવામાં આવી છે. આને કારણે આમ જનતા કેટલી પરેશાન થશે? રાત્રિ દરમિયાન કોઈક મોટો અકસ્માત થશે તો જવાબદાર કોણ થશે? કોઈકના લાડકવાયા અકસ્માતનો ભોગ બનશે તો કોણ જવાબદારી લેશે? સો બનાસકાંઠા ખાણ ખનીજ તંત્ર એટલું લાચાર છે કે આવા તત્વો વિરુદ્ધ લગામ નથી કસી શકતું કે પછી મિલીભગતથી આ બધું ચાલી રહ્યું છે? સ્થાનિક તંત્રએ આવી રેતી ચોરીના કિસ્સાઓની જાણ નથી કે પછી તેરી ભી ચૂપ મેરી ભી ચૂપ જેવા હાલ છે? વારંવાર મીડિયામાં રિપોર્ટ તથા અહેવાલ પ્રસારિત કરવામાં આવી રહ્યા હોવા છતાં પણ બનાસકાંઠાનું તંત્ર ધ્યાન કેમ નથી લેતું કે પછી બનાસકાંઠા ખાણ ખનીજ તેમજ કાંકરેજ તાલુકાનું સ્થાનિક તંત્રની મિલીભગતથી તો નથી એવી લોકમુખે ચર્ચાઓ જોવા મળી રહી છે. અંતે રેતીના ઢગલા ખસેડાયા. Bureau report, The Ultimatum News, Kankrej.
Banaskantha જિલ્લાના કાંકરેજ તાલુકામાં બનાસ નદીમાં જે લીજો ચાલી રહી છે તેમાં વારંવાર મીડિયામાં અહેવાલ પ્રસ્તુત કરવામાં આવે છે, પરંતુ તંત્રને કોઈ પણ ધ્યાને લેવામાં આવતું નથી. આજ રાત્રે કંબોઈથી ઊંઝા જતા રોડ ઉપર મોટા મોટા ઢગા કરી અને રાત્રિના દરમિયાન ચોરીનો લાભ લઈ અને આ અસામાજિક તત્વો માફિયાઓ દ્વારા જે આ પર ઢગા કરી દેવામાં આવે છે અને એ ઢગા રાત્રિ દરમિયાન કોઈ પણ મુસાફરને નુકસાન થાય કે એક્સિડન્ટ થાય તો જવાબદાર કોણ? અને આ રાત્રિના દરમિયાન રેતીની ચોરી કરાવવામાં આવે છે અને ખુલ્લી રીતે હાઈવાઓ અને ટુરબાઓ રાત રાત દિવસે રસ્તા ઉપર ભાગી રહ્યા છે અને આના કારણે લોકોને મોટી હાલાકી રહ્યા છે. તંત્રને બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકામાં બનાસ નદીમાં જે લીજો ચાલી રહી છે તેમાં વારંવાર મીડિયામાં અહેવાલ પ્રસ્તુત કરવામાં આવે છે, પરંતુ તંત્રને કોઈ પણ ધ્યાને લેવામાં આવતું નથી. આજ રાત્રે કંબોથી ઊંઝા જતા રોડ ઉપર મોટા મોટા ઢગા કરી અને રાત્રિના દરમિયાન ચોરીનો લાભ લઈ અને આ અસામાજિક તત્વો અને માફિયાઓ દ્વારા જે આ ઢગા કરી દેવામાં આવે છે અને એ ઢગા રાત્રિ દરમિયાન કોઈ પણ મુસાફરને નુકસાન થાય કે એક્સિડન્ટ થાય તો જવાબદાર કોણ? અને આ અલ્ટિમેટ દૈનિક News, કાંકરેજ, સુરસી સોલંકી.